આ તરફ ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી પહેલા પણ ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. અગાઉ વિધાનસભાની ચૂંટણી સમયે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કોંગ્રેસના 14 પૂર્વ નગરસેવક અને 5 ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યું, જેમાં ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નયન જીવાણી સહિત 14 પૂર્વ કોર્પોરેટરોએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યું. ભાજપ પક્ષે સસ્પેન્ડ કરે પહેલા જ ભાજપમાંથી જાતે સસ્પેન્ડ થઈ તમામે કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા. ભાજપના સ્થાનિક નેતાઓ તેમને સ્વીકારતા નથી અને કાયમી માટે અપમાન કરતા હોવાના આરોપ લગાવી આ તમામે કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યા છે. નયન જીવાણીએ આરોપ લગાવ્યો કે અમે ભાજપ માટે ઘણા કામ કર્યા, છતાં ભાજપના સ્થાનિક નેતાઓ તેમનું વારંવાર અપમાન કરે છે. બીજી તરફ જામકંડોરણા તાલુકા ભાજપ પ્રભારી ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાએ આરોપ લગાવ્યો કે નયન જીવાણી પક્ષને બ્લેકમેઇલ કરવાનો પ્રયાસ કરતા હતા. દરેક ચૂંટણીમાં નયન જીવાણી પક્ષ બદલાવે છે. મૂળ પાયાના કાર્યકર્તાઓને ટિકિટ આપવામાં આવી છે.
અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને, તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીની જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ. ચૂંટાયેલા ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ 5 અને 19 જણા અમે, એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારી પત્ર 24એ 24ની 6 વોર્ડમાં ભરેલી છે.
નયનભાઈ જીવાણી પણ અમારા કાર્યકર્તા છે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં એને પ્રવેશ લીધો. તમામે તમામ જે અત્યારે આજે જે દેખાય છે એ ઉમેદવારી કરે છે એ લોકો, એ બધા ભાજપના જ કાર્યકર્તા છે. અને ટિકિટની જે કાંઈ નિર્ણય થયો પ્રદેશમાંથી, એની નારાજગીને કારણે એ લોકોએ આ પગલું ભર્યું છે. તો હું માનું છું કે આ ખરેખર એને ખોટું કર્યું છે, કારણ કે એ બધા ભાજપના જ વિચારધારાવાળા છે, લોકો સ્વીકારવાના નથી.